નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો દ્વારા એમજીવીસીએલના પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો મુદ્દે મોરચો કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટી, શિવસેના સંયુક્તપણે હાલમાં એમજીવીસીએલ દ્વારા પ્રીપેડ સ્માર્ટ ડિજિટલ લાઇટ કનેક્શનના મીટરો દરેક વીજ ગ્રાહકોને ત્યાં ફરજિયાત રીતે પોલીસ સાથે રાખીને બેસાડે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેવા આક્ષેપ સાથે વિરોધ કર્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી કલેક્ટર કચેરી ખાતે રેલી કાઢવામાં આવી હતી. ઇન્ડિયા ગઠબંધને કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ રેલીમાં સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા.
ભાજપના કુશાસનમાં વડોદરા શહેરને તો સ્માર્ટ ના બનાવી શક્યા, સ્માર્ટ સિટીના નામે ભ્રષ્ટાચાર કર્યો, પરંતુ હવે સ્માર્ટ મીટરના નામે અલગ કરપ્શનનો રસ્તો આ લોકો શોધ્યો એવું લાગે છે. પ્રજાજન જ્યારે કંટાળી ગયા હોય, ત્રાહિમામ પુકારતા હોય મોંઘવારી, બેરોજગારીથી, ત્યારે આજે પ્રજાના વિશ્વાસમાં લીધા વગર ડાયરેક્ટ સ્માર્ટ મીટર લગાવવાની વાત, અને એમાં પણ તમે જુઓ કે લોકશાહીની જેમ નહીં પણ હિટલરશાહીની જેમ કેટલી જગ્યાએ પોલીસે લઈને ગયા. આ બધી તગલખી નિર્ણયોનો અમે વિરોધ કર્યો છે. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વડોદરાની પ્રજાના હિતમાં એમજીવીસીએલ તાત્કાલિક આ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરે, ના છૂટકે નહીં તો અમારે ગાંધીજીના માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
સ્માર્ટ મીટર જ્યારે સરકાર તરફથી કહેવામાં આવે, સ્માર્ટનો મતલબ છે સ્વચ્છ, સાફ, બ્યુટી. સ્માર્ટ સરકાર તરફથી કહેવામાં આવે તો એનો આખી વ્યાખ્યા જ બદલાઈ જાય. આજે પ્રીપેડ મીટર જે આવ્યા છે, દરેક જગ્યાએ સરકારે એડવાન્સ ટેક્સ, એડવાન્સ જીએસટી, બધી જ જગ્યાએ સરકારે પોતે પૈસા ઉઘરાવવાનું જ કાર્ય કર્યું છે. આજે પ્રીપેડ આવી, પ્રીપેડનો મતલબ છે કે સરકારને પહેલાં પૈસા જોઈએ છે. કેમ આજ સુધી લોકો મીટર વાપર્યા પછી એનું બિલ ભરતા હતા? આજે ડિજિટલ ડિજિટલ હજુ આપણું ઇન્ડિયા એટલું બી ડિજિટલ નથી થયું. આપણા ત્યાં એંસી ટકા પબ્લિક જેની આજે ડિજિટલની જાણ નથી, ગરીબ પબ્લિક જે ડિજિટલ, આજે જે લોકો ભણેલા ગણેલા છે તે તો રાત્રે લાઇટ ગઈ તો બી રિચાર્જ કરી લેશે, પણ જે ઝૂંપડપટ્ટીમાં રહે છે, એમના ઘરમાં કોઈ બીમાર હોય, કોઈની દવા ચાલતી હોય અને દરેક જગ્યાએ જો રાત્રે બાર વાગે કોઈનો મીટરનો ચાર્જ પૂરો થઈ ગયો અને રાત્રે લાઇટ બંધ થઈ ગઈ તો એ વ્યક્તિ શું કરશે? આજે ગરીબ જનતાની સામે સરકારે જોવું જોઈએ અને જેટલા બી ડિજિટલ મીટર લગાવ્યા છે તે પરત લેવા જોઈએ, કારણ કે હવે તો જબરજસ્તી ડિજિટલ મીટર લગાવવામાં આવે છે. પોલીસ સાથે જાય છે અને ડિજિટલ મીટર ઠોકી બેસાડે છે. તો આ ખરેખર એક તાનાશાહી છે. આવું ન થવું જોઈએ. ગરીબ જનતાનું ધ્યાનમાં લઈ અને જે મીટર પહેલાં હતા તે જ ચાલુ રાખવા જોઈએ અને જે રીતે એમજીવીસીએલ આજ સુધી કાર્ય કરતી આવી છે તે જ રીતે ગરીબ અને તમામ જનતાના હકમાં છે.
ઇન્ડિયા ગઠબંધનના પક્ષો દ્વારા ભારતીય જનતા પાર્ટી પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને વહેલી તકે આ સ્માર્ટ મીટર કાઢી જૂના મીટરો લગાવવા તાકીદ કરવામાં આવી હતી. જો વહેલી તકે જૂના મીટરો બદલવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જી, જે રીતે વડોદરામાં અખતરો કરવામાં આવ્યો છે સ્માર્ટ મીટરનો, આજે બાર તેર દિવસનો સમય થયો, ઇલેક્શન બાદ પત્યા ને તુરંત બાદ મીટરો લગાવવાનું ચાલુ કર્યું. એટલે જે રીતે હાલમાં મોંઘવારી છે, બેરોજગારીનો દર પણ ખૂબ વધી રહ્યો છે, લોકો પાસે જે અત્યારનો સમય છે મોંઘવારીનો, એમાં કેવી રીતે ઘર ચલાવવું એ તમામ બાબતોને લઈને પ્રશ્ન પણ છે. ત્યારે એવા સમયમાં આ એક નવો કિમિયો વડોદરાના માથે થોપવામાં આવ્યો છે. તો વડોદરાની જનતાને પણ કહેવા માગીશ કે દરેક એક્સપેરિમેન્ટ વડોદરાથી કેમ કરવામાં આવે કે કેમ, એનો મતલબ એવો થાય છે કે તમે ચલવી લો છો અથવા તો તમે એને એ કંઈક ને કંઈક રીતે ચલવી લો. તો હવે ચલાવવાની જરૂર નથી, જવાબ આપવાની જરૂર છે. કેમ બીજા કોઈ વિસ્તારમાં ગુજરાતમાં તમે જોયું સતત બે દિવસથી વડોદરાના સમાચાર આવે છે ને પછી પાદરામાં પણ એ પરિસ્થિતિ થઈ, તો વડોદરાને જ કેમ એક્સપેરિમેન્ટલ બનાવ કરવામાં આવે છે દર વખતે કંઈક ને કંઈક રીતે? તો વડોદરાની જનતાએ પણ આ લોકોને જડબાતોડ જવાબ આપવાની જરૂર છે. જો તમે લોકો નીકળો નહીં અને અમે તમારી તમારો બધો અવાજ ઉઠાવીશું, પણ આપે પણ જાગવાની જરૂર છે. અને હું આજ સરકારને પણ કહેવા માગીશ કે કેમ તમે તમારી કચેરીઓમાં લગાવ્યા છે સ્માર્ટ મીટરો, તમે તમારા અધિકારીઓને ત્યાં તમે મીટરો લગાવ્યા છે, તમારા class one two three four અધિકારીઓ છે, કર્મચારીઓ, એમને પોતાના ઘરે આ બધા મીટરો લગાવ્યા છે કે કોઈ ઉદ્યોગપતિના તમે તમે મીટરો લગાવ્યા છે? તો કેમ આ વુડાના મકાનોમાં જ તમે એક્સપેરિમેન્ટ કરવા ગયા, ત્યાં સુરા થવા ગયા? તમે બીજી જગ્યાએ ગયા હોય તો તમને ખબર પણ પડે કે કેવી રીતે મીટરો લાગે છે. વડોદરાની શાંત અને ભોળી જનતાને દર વખતે એક્સપેરિમેન્ટ કરીને એમની પર જ આ રીતનો વ્યવહાર કરવામાં આવે છે. તો વડોદરાની જનતાએ પણ જવાબ આપવો પડશે, કેમ કે દરેક વખતે તમારા ઉપર જ એક્સપેરિમેન્ટ કરે છે આ લોકો. તો અહીંયાથી એક્સપેરિમેન્ટ કરીને બીજી જગ્યાએ લાગુ કરતા પહેલાં બીજી જગ્યાએ જો ગયા હોત તો એમને ત્યાં આજે આપણે જોવા જઈએ તો ઉત્તરમાં ગયા હોત અથવા તો દક્ષિણમાં ગયા હોત અથવા તો સૌરાષ્ટ્રમાં ગયા હોત તો ત્યાંની શું પરિસ્થિતિ થાય આપ કલ્પના પણ કરો. આપ બધાએ જોયું છે, મીટર બી એમનું તોડી નાખે એવી પરિસ્થિતિ આપણે અગાઉ પણ જોઈએ છે. તો એટલા માટે વડોદરામાં આ લોકો લગાવવા માટે અહીંયા આવ્યા છે. તો વડોદરાની જનતાએ હવે શાંતિપૂર્ણ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આ લોકોને જવાબ આપવાની જરૂર છે કે વડોદરાની જનતા આ અન્યાય સહન નહીં કરે.
આજે ક્યાં આવ્યા છો ને શું આશ્વાસન મળ્યું છે?
જી, અમે કલેક્ટરશ્રીને અહીંયા આવેદનપત્ર માટે તમામ જે પક્ષો છે સાથે મળીને અહીંયા આવ્યા હતા, પરંતુ કલેક્ટરશ્રીએ જિલ્લાના વડા છે એમને અમે અમારી વાત મૂકી. કલેક્ટરશ્રીએ કીધું છે કે આપની વાત સરકાર સમક્ષ મૂકીશું, આ સરકારની પોલિસી. એટલે અમે કીધું છે કે ભાઈ સરકારની પોલિસી જે પણ હોય તો અહીંની વડોદરામાં જ્યારે સૌપ્રથમ બનાવ બન્યો હોય ત્યારે આપની વિશેષ જવાબદારી છે, આપ જિલ્લાના વડા છો, તો આ જે આ જે સમસ્યા એનાથી નિજાત મેળવવા માટે આપ જે તાત્કાલિક ધોરણે પગલાં લેશો.
સ્માર્ટ મીટર નથી, આત્મહત્યા કરવાવાળો મીટર છે.
બાર દિવસમાં બે હજાર રૂપિયા જતા રહે. તમે એક બાજુ ગરીબોની વાત કરો, એક બાજુ પ્રધાનમંત્રી રડે કે મેરે સે કોઈ ભૂલ ના હો જાય અને સોળ લાખ કરોડ રૂપિયા અમીરોના માફ કરી દો. ગરીબ માણસના દૂધ ઉપર બી જીએસટી, લોટ ઉપર બી જીએસટી, દાળ ઉપર બી જીએસટી, દરેક વસ્તુ જીએસટી. ગરીબ માણસ લારી લગાડતો તો સો રૂપિયા દંડ હતું, એના પચીસો કરી દીધા. ઝોપડપટ્ટીમાં રહેવા દેવા નહીં. આ બધી બાબતો શું બતાડે છે? ખાલી વાર્તાઓ છે. એક બી વાયદો એમનો પૂરો બત કર્યો હોય તો બતાડો, ચાહે પંદર લાખનો હોય, બે કરોડ યુવાનોને નોકરીની હોય, બધી બાબતોની અંદર તમે જોઈ લો લૂંટ ચલાઈ છે. વાત ગરીબોની કરવાની, ગરીબોને લૂંટવાનું, અને આ સ્માર્ટ મીટર એ ગરીબોને આત્મહત્યા તરફ વાળે છે. આમય દેશની અંદર ચારે બાજુ લોકો કરજામાં ડૂબી રહ્યા છે અને આત્મહત્યા કર્યા તરફ વળી ગયા છે. માલદાર થાય છે એ લોકો, એમના કાર્યકર્તાઓ, એમના નેતાઓ, બાકી ગરીબ પ્રજા તો પીસાઈ રહી છે. અને ગરીબ પ્રજાને આંદોલન સિવાય કશું નથી, કારણ કે આ દેશ બી આંદોલનથી પાછું લીધેલું અંગ્રેજો પાસેથી, આ લોકો પાસેથી આંદોલન થશે. અને એવું સમજી રાખજે કે જબ પેટ કી આગ જલતી હે ને તો બડે બડે મહેલ ઉખાડ કે ફેંક દેતી હે. તમે કઈ સત્તામાં બેઠેલા છો? રામની વાત કરવાની અને રાવણ રાજ્ય ચલાવવાનું એવો ધંધો આ સરકાર કરી રહી છે. એની સામે લડવા સિવાય કોઈ છૂટકો નથી. એક ચિનગારી હે, એક આંદોલન ચિનગારી સોલા બનેગી અને આ સરકારને ઉખાડીને ફેંકી દઈશું.
વડોદરા જિલ્લા કલેક્ટરે ઇન્ડિયા ગઠબંધનને કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું હતું.
આજે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક પ્રતિનિધિઓ આવી અને સ્માર્ટ મીટરનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એના માટે એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જે પ્રણાલિકા અને નિયમ પ્રમાણે સરકારશ્રી સમક્ષ અમારે એમનું આવેદનપત્ર પહોંચાડવાનું થાય છે, એ અમે પહોંચાડી દઈશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.